નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
દાદરા નગર હવેલીના નરોલી ખાતે પ્રમુખ પોલી પ્રોડક્ટ નામની કંપનીમાં ભીષણ આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. દાદરા નગર હવેલી સહિત સરીગામ, વાપી તેમજ સ્થાનિક કંપનીઓના 10થી વધુ ફાયર ટેન્ડરોએ ઘટના સ્થળ ઉપર દોડી આવીને 2થી 2.5 કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે કંપનીની અંદર લાગેલી આગનું કારણ હજી સુધી અકબંધ છે. જો કે પ્રમુખ પોલી પ્રોડક્ટ નામની કંપનીમાં પ્લાસ્ટિકની ખુરશીમાં વપરાતું બેસવા માટેની સીટ બનાવવાનું જે કેમિકલ પ્રોડક્ટનો ઉપયોગ વધારે થવાને કારણે આ આગ વધુ પ્રસરી હોવાનું જાણવા મળ્યું હતું. આ આગની જાણ થતાં જ દાદરા નગર હવેલી પોલીસ, દાદરા નગર હવેલી ફાયર વિભાગ તેમજ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે જઈ પહોંચ્યા હતા. આગ એટલી વિકરાળ હતી કે તેણે બાજુની એક કંપનીને પણ ચપેટમાં લઈ લીધી હતી.
हमको इमरजेंसी कंट्रोल रूम से फ़ोन आया कि प्रमुख पोलो प्रोडक्ट्स कंपनी में आग लगी है। तो हमारा 3 गाड़ी लेके हम और पूरा स्टाफ को लेके आ गए हम लोग, और 2 घंटे के बाद आग काबू में अभी।
आग कैसी थी और किस प्रकार से इसको काबू में लिया गया?
आग तो बहुत मेजर थी, हमने फॉर्म का मारा चला के आग को काबू में लिया।
कितनी गाड़ी दमकल की आई थी?
सेलवास की 3 गाड़ी, एक आलोक, रिलायंस और वापी की और सरीगाम की गाड़ी आई, और आग अभी कंट्रोल में है।
सर, कोई कैजुअलिटी के कोई समाचार?
नहीं, ऐसा कुछ नहीं।
Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.